સુરતમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે, ત્યારે ફરી આવી જ એક ગમખ્વાર અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. વાત એમ છે કે સ્કૂલનો વિદ્યાર્થી બીઆરટીએસ રોડ ક્રોસ કરી રહ્યો હતો, તે જ સમયે ત્યાંથી પસાર થતી એમ્બ્યુલન્સે વિદ્યાર્થીને અડફેટે લેતા મોત નીપજવા પામ્યું હતું, જે સમગ્ર ઘટના તો સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતમાં શુક્રવારે કરુણાંતિકા સર્જાઈ હતી, જેમાં એક શાળાના વિદ્યાર્થીને એમ્બ્યુલન્સે અડફેટે લેતા કરુણ મોત નીપજવા પામ્યું હતું. વાત છે સુરતના સરથાણા વિસ્તારની. સુરત શહેરના સરથાણા વિસ્તારમાં બીઆરટીએસ રોડ ક્રોસ કરી રહેલા એક વિદ્યાર્થીને એમ્બ્યુલન્સે અડફેટે લેતા મોત નીપજવા પામ્યું હતું. તો બીઆરટીએસ બસ સ્ટેન્ડ ખાતે લાગેલા સીસીટીવીમાં સમગ્ર ઘટના કેદ થઈ હતી, જેમાં વિદ્યાર્થી રોડ પરથી બીઆરટીએસ રૂટમાં આવે છે અને તે જ સમયે પૂરપાટ ઝડપે પસાર થતી એમ્બ્યુલન્સના ચાલકે વિદ્યાર્થીને અડફેટે લેતા વિદ્યાર્થી ફંગોળાઈને પટકાયો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. બનાવને લઈને પોલીસને આ બાબતની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને લાશનો કબજા લઈ તપાસ શરૂ કરી હતી. તો બીજી તરફ વિદ્યાર્થીના અકાળે મોતને લઈને માતા પિતા સહિત પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.